સુરભી આપણી બે ત્રણ દિવસથી સતત દિવસે ને દિવસે એનું આવ વધતું જાય છે. એટલે ડૉક્ટરને હજી આપણી સુરભીને એકેય વાર એ આઈ નથી કરાવેલું કે આપણી સુરભી કાંઈ ગાભણ પણ નથી. પછી ડૉક્ટરને વાત કરી આપણે ઘરે જે ડૉક્ટર આવે છે એમને.
અત્યારે આપણે આપણે સુરભીને દોવાની ટ્રાય મારી, પણ દોવા ન દે, કારણ કે એને બધી ટેવ ન હોય એટલા માટે. અને થોડુંક એવું એક બે હેડ ફોડી તો દૂધ જેવું આવ્યું છે. અને ડોક્ટરે આપણને એવું કીધું છે કે જો કદાચ એને દૂધ બની જાય તો એને રોજ દોવાનું શરૂ કરવાનું છે. આપણે સુરભી કપિલા ગાય કહીએ કે તો જોઈ કદાચ ને હોય પણ શકે સુરભી કપિલા ગાય. અને તમે જોવો ને તો એમ લાગે કે આવું ઉતારે છે એની જેવું લાગે છે, પરફેક્ટ. અને આમાં ઘણીવાર આવ પણ ઉતરતી ન હોય અને કાંઈ હોજો આવ્યો હોય તો એના કારણે છે એ આપણને હજી પાકી તો માહિતી નથી કે પાકી ખબર નથી.
અને ખાસ કરીને જે કોઈને ઘરે કોઈ વયાણા વગરની ગાયે દૂધ આપ્યું હોય તો આપણને કમેન્ટ કરજો અથવા તો જાણકારી થોડીક આપજો, કારણ કે આપણે આંગણે ક્યારે આવું બન્યું નથી.
આના વિશે કોઈને કાંઈ માહિતી હોય તો અમને કમેન્ટ કરીને જણાવજો, જેથી બીજા પણ પશુપાલકને જાણકારી મળે અને અમને પણ જાણકારી મળે કે આ ગાયને કઈ રીતનું છે એમ.
અને.